રાજકોટ જિલ્લાના ધોરાજીથી જામકંડોરણા સુધીનો 18 કિલોમીટરનો મુખ્ય નેશનલ હાઈવે માર્ગ અતિશય બિસ્માર હાલતમાં હોવાને લઈ વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો છે. વેરાવળ સોમનાથથી જામનગર તરફ જવાનો મુખ્ય નેશનલ હાઈવે માર્ગ એક જ જગ્યા હોય ત્યાં વચ્ચે આવતો ધોરાજીથી જામકંડોરણા મુખ્ય માર્ગ અતિશય ખરાબ હાલતમાં જોવા મળી આવ્યો છે. ત્યારે આ નેશનલ હાઈવે કે જવાબદાર તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય અને વાહન ચાલકોની વેદના ન દેખાતી હોય તેમ જોવાઈ રહ્યું છે. જામકંડોરણાથી ધોરાજીનો મુખ્ય માર્ગ દિવસે ને દિવસે ખરાબ થતો જાય છે. રોડ રસ્તાઓનું સમારકામ કરવામાં ન આવતા લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે જામકંડોરણાથી ધોરાજી વચ્ચેનો મુખ્ય માર્ગ ખરાબ હાલત હોવાને લઈને અનેકવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાતા રહે છે, જેને લઈ રાહદારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તો મોટરસાયકલ હોય કે મોટા વાહનો અવરજવરમાં સમયસર પહોંચી શકાતું નથી. રોજના હજારોથી પણ વધારે વાહનો આ જ માર્ગ પરથી પસાર થતા હશે, ત્યારે આ ખરાબ રસ્તાઓને લઈને વાહનોનું વેરેનેટેશ પણ વધી રહ્યું છે. રસ્તાઓ ખરાબ હોવાને લઈને વાહનો પણ બગડી રહેતા હોય છે, ત્યારે બગડેલ વાહનોને અન્ય વાહન સાથે ખેંચીને રિપેરિંગ કર્યા કામમાં લઈ જવા પડે છે. તો રાહદારીઓ હોય કે વાહન ચાલક, વિદ્યાર્થી હોય કે અપડાઉન કરનાર વ્યક્તિઓ, તમામ લોકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડે છે. છતાં પણ નિર્ભર તંત્ર દ્વારા હજુ સુધી કોઈ રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવેલ નથી. ઘણા વર્ષોથી જામકંડોરણાથી ધોરાજી તરફનો મુખ્ય માર્ગ અતિશય ખરાબ હાલત હોવાને લઈને લોકો દ્વારા તાત્કાલિક ધોરણે આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી રહી છે. ત્યારે તંત્રના પાપે હજારો વાહન ચાલકો, વિદ્યાર્થીઓ, અપડાઉન કરનાર લોકો ઘણા વર્ષોથી યાતનાઓ ભોગવી રહ્યા છે. તો તંત્ર ક્યારે જાગશે તે તો હવે જોવું રહ્યું.
નામ?
નિલેશગીરી ગોસાઈ.
નિલેશભાઈ, જામકંડોરણાથી ધોરાજી જવાનો રસ્તો છે ખરાબ છે, કેટલા સમયથી અને શું તમારી માંગણી છે?
એ ઘણા ટાઈમથી આ રોડ 18 કિલોમીટરનો તો બહુ ખરાબ છે. એમાં રાયડી પાસે, આ વેગડી પાસે તો બહુ જ, અને ભાદરનો પુલ રહ્યો ત્યાં તો બહુ જ ખાડા છે પુલ ઉપરમાં. આપણે સરકારને માંગણી કરી કે વહેલાસરમાં વહેલાસર આ રોડ રિપેર કરી દે અથવા નવો બનાવી દઈએ, જેથી કરીને સ્કૂલ, કોલેજ અને મેડિકલ વાળાને કોઈને જવામાં આવવામાં તકલીફ ન પડે અને સમયસર પહોંચી જાય.
કેટલા સમયથી આ રસ્તો ખરાબ છે? તમને શું શું તકલીફ પડે છે તમને?
આ રોડ જ ખરાબ છે, હા, ગાડી હાલતી જ નથી. અને કનોણાથી ધોરાજી જે લોકલ અપડાઉન કરતા હોય એને બહુ તકલીફ પડે. અને આમ તો ક્યાં હોય ખબર નહીં, પણ અમે તો અહીં ધોરાજી અપડાઉન વાળા રહીએ એટલે આટલો ખ્યાલ રહીએ કે સ્કૂલ વાળા, કોલેજ વાળા અને મેડિકલ, આ ત્રણને બહુ તકલીફ પડે, અકસ્માતનો ભય રહે.
શું તમારી માંગણી?
માંગણી છે સરકારને કે વહેલામાં વહેલાસર રોડ ઉપર કંઈક ધ્યાન દઈને કરી દે એવી વિનંતી કરી.
પ્રતાપભાઈ.
પ્રતાપા, જામકંડોરણાથી ધોરાજી જવાનો રસ્તો કેવો ખરાબ છે?
અરે, રસ્તામાં અમારા વાહન પતી ગયા છે યાર.
કેવી તકલીફ પડે છે?
તકલીફ એટલે અમારે એક અહીંયાથી એક કિલોમીટર જવામાં 1.5-2 કલાકે માંડ માંડ પુગાડીએ વાહન.
વાહનમાં કેવી એક
વાહનમાં નુકસાની બહુ છે. અત્યારે રસ્તામાં આવતા ટ્રેક્ટર બગડ્યું એટલે બીજા ટ્રેક્ટર લાવીને ઢહાડીને લઈને જાય છે ગેરેજ.
નુકસાની કેવી આવી?
બહુ નુકસાની આવે.
અકસ્માતો?
અકસ્માત તો વાત જ જવા દે, બહુ નુકસાની વધારે આવે છે.
શું તમારી માંગણી છે?
માંગણી અમારે રસ્તો બનાવવાની માંગણી.
મારું નામ મયુરસિંહ નતુભાઈ જાડેજા, હું રહેવાસી જામકંડોરણાના છું, બરાબર છે. અમારા રસ્તાની એટલી માંગ છે કે તમે ખાડા તમે જુઓ, પબ્લિક હેરાન એટલું થાય છે, ટાયરમાં નુકસાની એટલું આવે, દવાખાનામાં નુકસાની એટલી આવે કે વાત જવા તો દવાખાને આવવું એટલે કમસે કમ કલાક દોઢ કલાક, 18 કિલોમીટર છે, કોઈ કલાક દોઢ કલાક અમારે નીકળી જાય. આ તો એવું કાંઈ છે નહીં, ઇમરજન્સી કેસ આવ્યો તો મને એટલું ખબર પડે કેસ આવે ને ફેલ થઈ જાય. વેગડીથી તરોડાની અંદર મને લાગે કેસ ફેલ થઈ જાય.
કેટલા સમયથી રસ્તો ખરાબ છે?
આ સમયે મને એટલું લાગે છે કે 15 વર્ષ થઈ ગયા આના પ્રોબ્લેમ છે. 15 વર્ષ કરે ખાડા પૂરે, બીજું કઈ વસ્તુ એ કરતા નથી આ લોકો.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એટલી છે કે તાત્કાલિક આ રસ્તો બનાવો, બીજું અમારે કાંઈ જોતું નથી, બરાબર. પબ્લિક અંદર હેરાન થાય છે, અમને કાંઈ પ્રશ્નો છે નહીં.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.